કનૈયા લાલ, ગણપતિ દાદાની જય, ઉમિયા માત કી જય, ચામુંડા માત કી, નારસંગા વીર કી જય.
શારદાબેન, કોમ બોમ કાઢ્યું કે નહીં દિવાળીનું?
અલી કોમ કાઢ્યું, પણ નોરતા આયા છે ને એટલે ગાવા ના જવું પડે.
ગાવા તો માનો નોરતો તો 12 મહિને આવે.
થોડુંક તો કર્યું, પણ બધું મને મોથું પાછળનું બહુ દુખે.
મને તો કાઢવું હોય પછી આ ખૂણીએથી કાઢવું. મારે તો કોમ કાઢવું હોય પણ એમ થાય આ રૂમમાંથી કાઢું કે આ રૂમમાંથી કાઢું, આમ એમ જ ચેત જ નહીં આવતી શરીર ઉપર.
એક એક રૂમ સાફ કરવાનો એટલે
હા, એક એક રૂમ જ કરવાનો, પણ ક્યાંનો મતલબ કે આ દિવાળી આવે ને એટલે તો કોમ કરવાનું જીવતા છે ખૂણીએથી કાઢીશું. હજી મારે તો કાઢવાનું જ છે.
અરવે અરવે કાઢવાનું.
ના રે, શાંતિ શાંતિ કાઢીશું.
મારે અડધું પતવા આવ્યું ને અડધું પતવા, પણ કીધું હવે આ નોરતો ચેક કરો, કારણ કે થાય ગાવા જઈએ અને પગ ગમે તો એ ગાવાનો શોખ થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
એટલે એમ થાય થોડું ગઈએ ને થોડું બેસી જઈએ કે આઈને કીધું કરીશું નોરતામાં અને ઉજાગરા ના નડે.
નડે જ છે ને, મને તો જો કે તાવ આવે એવું થઈ ગયું.
હા, ત્યાં મારે શરદી ને એવું તો થઈ ગયું બધું.
કહું તાવ આવે એવું થયું મને તો શરીર.
તાર શું કરે પણ હજી તો બધું ધોવાનું ધોવાનું બોવાનું બાકી છે.
અને ગઈ ગઈને આ ઘરો એ બેહી જાય છે શેપટ ઉડે અને પછી ત્યાં જઈએ એટલે તો હરખ આવી જાય, તોન ચડી જાય ગાવાનું.
મેં પેચી
પછી તો પગ દુખું, પણ એ વખત તો તોન ચડી જાય.
પણ હું તો શું કરું, મને તો થાક લાગે ને તો હું તો હવે બે વટા ગઈ આવું, પાછી આવીને બેસી જાઉં ખુરશીમાં, પાછી બે વટા ગવા જાઉં, પછી બિલ્લા મળે ને પેલા, હા, ઇનામના, તે પાછી લેવા દોડીએ પાછો લઈને પાછો બેસી જઈએ.
બેસી જઈએ.
તારું તમે જમણો દોડો.
પણ મને તો બેહવું ગમતું જ નહીં. મને એમ થાય કે બેહી હોય ને આ બધા રમે ને આપણે બેહી રહીએ, બધા રમે ને આપણે બેહી રહીએ, તો મારે તો બેહવાનો જીવ જ ન થતો.
પણ મારે તમારે જેવું જ છે, પણ આ થોડા પગ મારા દુખવા માંડ્યા ને એટલે હું એ તમારે જેવી જ છું. મને આ તો હવે નકર ગાવાનું તો શોખ થાય.
થાય થાય, હવે થાય.
જે મંડપમાં જો હા, એ નાખી ઉપડો.
વાગડ એટલે પગ ઉપર
જ્યાં ચેડી તો તોન ચડી જાય, પણ પછી પગ દુખે. એ વખત તો મજા આવી જાય ગાવાની.
હા, એમાં તો
ના ના, જરૂરી જ છે ને ગાવું તો તારે. છોકરોએ બાપરે આટલી મહેનત કરી હોય અને બધા પછી આળસી જઈને બેસી જાય.
12 મહિનાનો તહેવાર આવે, ગાવું જ પડે કહો. 12 મહિનાનો નોરતો. અઠવાડિયા દાડા જતા રહે ખબર નહીં પડે.
12 મહિના પછી
તે વર્ષાબુન એકેય રૂમ સાફ નથી કર્યું?
ના, એટલે એક થોડું થોડા ગોદડા જેવું તપાર્યું, એક કબાટનું હતું. કબાટ એક તપાર્યું, એક મળ્યું કબાટ, હજી તો બધું બાકી છે.
તે રસોડું ને એવું થઈ ગયું હશે ને?
રસોડામાં થોડું ઘણું થયું, હજી કબાટ નેચે બધું બાકી, અમુક બહુ બાકી એવું.
હા, હા.
અને પછી તો આ નોરતો માનો આવ્યો, કીધું હવે નહીં કરવું.
અને સામાન વધારો એટલે વાર ના લાગે. અને કરનાર હોય એકલો.
સામાન તો આપણે ખેતીવાડી એટલે સામાન તો હોય જ કે આપણે ખેતીવાડીનો. તારે. ચાલે.
રાખવો જ પડે, બધો જાજો ભેગો થયો એ પછી સામાન શું કરવા જાય?
તો ચાલે જાય ના રે, હું તો ઉતાર કરતી જ નહીં.
હા, બરાબર.
પેલા આપણે ફટફટ ફરી વળતો, હવે ના હવે તાકાત
હવે ના ફરી વળાય.
હવે ફરવા જઈએ તો પડીએ.
પડીએ હેઠો.
હેઠો ના પડીએ, તાવ આવે, કો તો મોઢું ચડે, ગમે તે દુઃખ ઊભું થાય.
હા.
તારે. આ રાતે ગાવા જઈએ નહીં થાક લાગતો હતો જમ શરીરમાં ચેત નહીં.
થાક લાગે.
કશું કોમ ઘર કરું ગમે કોઈ અમારે તાર
સેજે નહીં.
અને આજ તો ઊંઘી ઊંઘી ખાઈ અને કશું કરવા વાહન ચડાવાય, હું તો ઊંઘી જ જઈ.
બધાનું કરી
ના, માર તો આ ઊંઘવામાં તો મોડું જ થાય, 1-1.5 વાગી જ જાય. મેં અંદર જઈ એટલે 1:45 થયા હતા અંદર, અને પછી ઊંઘી.
એટલે આજ બપોરે.
ઓહો.
હા હા.
ઉજાગરા પડે ને એટલે.
ઉજાગરા તો પડ્યું આપે કીએ પણ એટલા તો.
ન ઉડીએ તો પછી શરીર બેચેન થઈ જાય.
પછી જ હું તો
ઊંઘવાનું ને ગાયે જવાનું, ઊંઘવાનું ને ગાયે જવાનું.
બાકીના કેટલા આવી
મારે જ કોમ આવ્યું છે, થોડું થોડું બાકી છે ને થોડું કર્યું છે ને એવું છે બધું.
એવું છે.
હા હા.
બાકી બેન ખાસું થઈ ગયું હશે.
કોઈ તો કશું થયું
થોડું ઘણું જ રહ્યું હોય, વધારે ના રે.
વાસણની બાકી નથી કસવાના.
વાસણ તો હવે એક દાડાનું બીજું ઝપટવાનું તો હશે.
હું અડધા દાડામાં પણ કોમ તો કહેવાય ને.
હા, પણ બાકી બેનને ઝપટવા બપટવાનું તે બધું પતી
હા, ના ઝપટવાનું સહજ.
કઈ નહીં.
કઈ નહીં, એકલી ન એટલે વાર થાય કે.
હા.
ઝપટવાનું થોડું થોડું છે, એ જ થયા જાય બધું. એ ચાલુ કોમ ના જાય. અત્યારે જો પહેલાના જેવું જો સબુન અત્યારે તો ની ઝપટ ઉપીટ કરવાનું છે.
12 મહિનામાં ત્રણ વખત બધું ઝપટી ઝપટી.
તારની તો એ નહીં, ઉઠતા હો તો જ ઝપટિયું લેવાનું.
બેનોની છે કોમની વાતો ચાલુ થઈ જાય.
હા, ચાલુ થઈ
બસ આ પેલું કે મારા આ કરવાનો, પેલો કે આમાં કોઈ હા કોઈ વાતો બીજી આવી.
કશું નહીં.
બસ ઘરનું કોમ.
કોમ છે કશું હોય ના.
આ ખોદાર કે કોમ કોમ કોમ.
બૈરોને એવું જ હોય નહીં.
તાર નહીં પેલી કે તું પાલી કે ના સતી પાલી છી તું નહીં પાલી ને.
એટલા તો
અરે હું પાલી.
એટલે રાતે તો બધું કમ્પ્લીટ કરી ઉઠીએ ને હવે ઉઠીએ એટલે બધું
હા, ઉઠી તો આવી જાય પાછું.
અને ઉઠી એટલે ઘરમાં તો ચઢાય. હા, એ જેટલી સેપટ પડે, કોઈ જેટલી સેપટ પડે.
છે કે ના એ કોમ.
આ ભગવાનને રાત ન મેલી હોય ને તો જપવાના.
તો વસ્તુ જપતદાર.
ભગવાનને જે કર્યું સારું કર્યું.
સારું કર્યું જે કર્યું એના.
કૃષ્ણ કનૈયા.